નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, જ્યારે સરકારી ભરતીઓની વાત આવે ત્યારે દરેક ભરતીમાં અનામત, અનામત, અનામત એવો શબ્દ ચર્ચામાં આવે છે. ઘણા બધા લોકો એના વિશે જુદી જુદી વાતો કરતા હોય છે કે અનામત 10 વર્ષ માટે હતું ને અત્યારે કેમ ચાલુ રાખવામાં આવ્યું, અનામત એ મેરિટના ભોગે અપાય છે વગેરે વગેરે વાતો થતી હોય છે. તો આજનો આ જે વિડીયો છે એ વિડીયોમાં આપણે અનામત અંગે જે ગેરસમજ કે જે દુષ્પ્રચાર છે તેના વિશેની વિગતો આપણે જોઈશું. જોઈએ આજનો વિડીયો. પણ વિડીયો જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જોઈએ વિગતો. હા મિત્રો, સૌથી પહેલાં તો જે અનામત છે એને બંધારણ તરફથી અનુમોદન આપવામાં આવ્યું છે. જે અનામત છે એને બંધારણ તરફથી અનુમોદન આપવામાં આવ્યું છે અને અનામતનો જે ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્ય સામાજિક આર્થિક સમાનતા દ્વારા કલ્યાણકારી રાજ્યની સ્થાપના કરવાનો છે. ઐતિહાસિક કારણોસર જાતીય ભેદભાવને કારણે જે લોકો પાછળ રહી ગયા છે એ લોકોને આર્થિક રીતે સદ્ધર કરવાનો અનામત પાછળનો ઉદ્દેશ્ય છે. અને જે જે અનામત હાલમાં મળે છે એ અનામતને બંધારણ દ્વારા અનુમોદન મળેલું છે અને અદાલતના ચુકાદા દ્વારા પણ એને અનુમોદન આપવામાં આવ્યું છે. જોઈએ વિગતો. હવે સૌથી એક સવાલ ઘણા બધા અમારા વિડીયોમાં પણ કોમેન્ટમાં કરે છે કે અનામત 10 વર્ષ માટે જ હતું તો પછી અત્યારે અનામત કેમ ચાલુ રાખવામાં આવ્યો? શું અનામત 10 વર્ષ માટે જ હતું? તો મિત્રો, આ જે સવાલ છે એ સવાલનો જોઈએ પહેલાં બંધારણમાં બે પ્રકારની અનામતની જોગવાઈ છે. બંધારણમાં બે પ્રકારની અનામતની જોગવાઈ છે. એક અનામત છે રાજકીય અનામત. રાજકીય અનામત એટલે વિધાનસભામાં અને લોકસભામાં જે અનામત કેટેગરીના ઉમેદવારો છે એમના માટે અનામત બેઠકો રાખવા અંગેની જોગવાઈ. હવે આ જે અનામત બેઠકો રાખવાની જે રાજકીય અનામત છે એ અનામત બંધારણ ઘડાયું ત્યારે 10 વર્ષ પૂરતી જ હતી.
પણ પછી 10 વર્ષ પૂરા થાય પછી બંધારણમાં સુધારો કરીને એને અત્યાર સુધી એને લંબાવી રાખવામાં આવી છે. જ્યારે બીજા પ્રકારની જે અનામત છે તે શૈક્ષણિક અનામત છે, શાળામાં કોલેજોમાં પ્રવેશ માટેની અનામત છે અને સરકારી નોકરીમાં ભરતી અંગેની અનામત છે. તો શાળા કોલેજોમાં પ્રવેશ અને સરકારી નોકરીમાં ભરતી અંગેની જે અનામત છે એ અનામતમાં આવી 10 વર્ષની કોઈ મર્યાદા નથી, રાઈટ? એટલે આ પહેલો ખુલાસો. બીજી બાબત એ છે કે ઘણી વખતે આપણે ડિસ્કોર્સમાં, ચર્ચામાં શબ્દો આપણે સાંભળતા હોઈએ છીએ કે અનામત વર્ગ અને બિન અનામત વર્ગ. હવે કોઈ પણ વ્યક્તિ એ બિન અનામત કેટેગરીમાં રહેતો નથી, બધા જ લોકો અનામતની કેટેગરીમાં આવી જાય છે. એટલે કે બધા જ લોકો અનામતની કેટેગરીમાં આવરી લેવામાં આવે છે. એસસી માટેની અનામત, એસટી માટેની અનામત, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત એટલે બક્ષીપંચ માટેની અનામત, અને આ જે કેટેગરી છે એ કેટેગરીમાં જેનો સમાવેશ થતો નહોતો એવા આર્થિક પછાત ઈડબ્લ્યુએસ, એટલે કે બાકીના જે છે એમને ઈડબ્લ્યુએસ હેઠળ અનામતમાં આવરી લેવામાં આવ્યા છે. એટલે હવે કોઈ બિન અનામત એવી વ્યક્તિ નથી, બધાનો સમાવેશ અનામતમાં થઈ ગયો છે. કેટલાક લોકો સમજ્યા વગર એવી કોમેન્ટ કરતા હોય છે કે આના કરતાં અનામત કાઢી નાખો. અનામત કાઢી નાખવાની વાત આવશે એટલે તમારી ખાસ કરીને જે ઓપન કેટેગરીમાં જે વિદ્યાર્થીઓ છે એ અથવા એવા વ્યક્તિઓ, તો એમાં ઈડબ્લ્યુએસ જે તમે આંદોલન કરીને લાવ્યા છો એ પણ નીકળી જશે. એટલે મુદ્દો એ છે કે બધા જ લોકો અનામતની કેટેગરી હેઠળ આવે છે, હવે કોઈ બિન અનામત એવું નથી, એટલે બધા. હા, એ માટે શરતો મૂકવામાં આવે છે. એમાં થોડીક શરત છે. કઈ શરત છે કે બક્ષીપંચ માટે ક્રિમી લેયરમાં સમાવેશ થતો નથી એવું પ્રમાણપત્ર તમારે મેળવવું પડે અને એ માટે આવકની મર્યાદા 8 લાખ છે, જે બીજી જોગવાઈ હશે તે, રાઈટ? ઈડબ્લ્યુએસ માટે પણ આવકની મર્યાદા 8 લાખની હાલમાં જે ચાલે છે એની આપણે વાત કરીશું. આ ઉપરાંત કુટુંબમાં 5 એકરથી વધુ પરિવારના નામે જમીન ના હોય, નોટિફાઈડ એરિયામાં 100 ચોરસ વાર એટલે ચોરસ ફૂટનું, રાઈટ, 100 ચોરસ ફૂટનું કે અન્ય સ્થળે 100 ચોરસ ફૂટનું મકાન એના નામે ન હોવું જોઈએ. એટલે આ બધી શરતો છે. એટલે કે આ શરતોનું પાલન થતું હોય ને તમારી પાસે ક્રિમિલિયર સર્ટિફિકેટ હોય તો તમને બક્ષીપંચનો લાભ મળે. ઈડબ્લ્યુએસના લાભ લેવા માટે આ શરતોનું પાલન કરવું પડે. એ શરતોનું પાલન કરો એટલે બધા જ અનામત હેઠળ આવી જાય.
હા, હવે એક બીજો સૌથી મહત્વનો મુદ્દો છે અને એના વિશે ગેરસમજ ઊભી થાય છે કે જે એસસી છે, એસટી છે, ઓબીસી છે અને ઈડબ્લ્યુએસ છે, રાઈટ, એની જે અનામતની જે ટકાવારી પૂરી થાય પછી બાકી જે ટકાવારી બચી એ ટકાવારી એ જનરલ મેરિટ કહેવાય, એ ટકાવારી જનરલ મેરિટ કહેવાય. તો આ જે જનરલ મેરિટ છે એમાં ગેરસમજ એવી છે કે આ સિવાયના બાકીના જે બચ્યા એમના ભાગનું આ જનરલ મેરિટ છે, રાઈટ? આવી એક ગેરસમજ છે મિત્રો. આ જે જનરલ મેરિટ છે એ ઓપન મેરિટ છે અને એમાં આ બધા જે છે અને જે આમાં નથી આવતા તે જનરલ મેરિટ બને છે, રાઈટ? અને જનરલ મેરિટ જેટલા માર્ક્સ હોય કે એનાથી વધારે માર્ક્સ હોય તો આમાંથી જેમના વધુ માર્ક્સ છે એ બધા આ કેટેગરીમાં આવી શકે, પાસ થઈ શકે. અને જેટલા આમાં વધુ પાસ થાય એટલા અહીંયા બીજા આ કેટેગરીના જે અનામત નક્કી કરેલ ઉમેદવારો છે એ ઉમેદવારો ત્યાં પાસ થશે. પણ હવે આપણે હમણાં તાજેતરના જે GPSCના ઇન્ટરવ્યૂમાં જોયું છે કે અહીંયા જે ઇન્ટરવ્યૂ લેનાર જે વ્યક્તિઓ છે એમની માનસિકતા એવી છે કે એસટી, એસટી, ઓબીસીને ઓછા માર્ક આપવામાં આવે જેથી એ જનરલ મેરિટમાં જાય નહીં. એટલે આ પ્રકારનો આખો વિડીયો આપણે જોયું છે. એટલે જનરલ મેરિટ એ ઓપન ફિલ્ડ છે, બધા માટે છે, રાઈટ? એટલે આ મુદ્દો ધ્યાનમાં રાખીએ. એના પછીનો મુદ્દો છે, એક બીજો સવાલ છે, એ સવાલ અને જે લોકો અનામતનો વિરોધ કરે છે એમના દ્વારા એક સૌથી મોટી દલીલ વ્યક્ત કરવામાં આવે છે કે અનામત એ મેરિટના ભોગે છે, અનામત એ મેરિટના ભોગે છે. પણ મિત્રો તેવું નથી. મેં અહીંયા એક GPSCની જે પરીક્ષા જે વિવાદમાં રહે એના માર્ક્સ વિશે મેં અહીંયા મૂક્યું છે. 19/3/2025 ક્લાસ 1 2ની GPSCની જે પરીક્ષા છે એમાં પાસ થયેલ જે ઉમેદવારોના જે માર્ક્સ છે આપણે જોઈએ તો જે જનરલ છે એના 383.76 છે, સરેરાશ માર્ક છે. ઈડબ્લ્યુએસના 387.80 છે, ઓબીસીના 404.20 છે, અને એસસીના 399.25 છે. એસટી જે દૂર જંગલોમાં આદિવાસી વિસ્તાર છે એવાનું મેરિટ થોડુંક ઓછું રહે છે, ત્યાં સુવિધાનો ખાસ કરીને અભાવ હોય છે. હવે તમે વિચાર કરો કે જે આર્ગ્યુમેન્ટ કરવામાં આવે છે કે મેરિટના ભોગે આ લોકો લાભ લઈ જાય છે, તો અહીંયા ઓબીસીનું મેરિટ તો ઈડબ્લ્યુએસ અને જનરલ કરતાં પણ ઊંચું છે, એસસીનું મેરિટ પણ અહીંયા જનરલ કરતાં ઘણું ઊંચું છે. અને મિત્રો, આ પરીક્ષામાં 707 વિદ્યાર્થીઓ છે, એ બધા જ વિદ્યાર્થીઓ 707 કે 27, 727 વિદ્યાર્થીઓ છે, એ બધા જ વિદ્યાર્થીઓના લેખિતના માર્ક્સ મેં જોયા છે. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે એમાં એસસી ઉમેદવારોના લેખિતના માર્ક્સ ઘણા સારા છે. ઓપન કેટેગરી કરતાં અને ઈડબ્લ્યુએસ કરતાં રિટર્નમાં એમના માર્ક્સ ઘણા સારા છે. એટલે જે મેરિટના ભોગે લાભ લઈ જાય છે એ દલીલ હંમેશા સાચી હોતી નથી. અને જે ક્લાસ 3ની અહીંયા જે પરીક્ષાના આપણે જે છેલ્લે આપણે જે રિઝલ્ટ જોયા, તો એ બધા જ રિઝલ્ટોમાં ઈડબ્લ્યુએસનું મેરિટ એ આ બધા કરતાં નીચું છે. તમારી દલીલ કયો ગઈ કે મેરિટ ના ભોગે આ થાય છે, રાઈટ? એટલે આ વસ્તુ છે. હા, તમે ઇન્ટરવ્યૂમાં ઓછા માર્ક્સ આપીને આ લોકોનું મેરિટ ઘટાડો છો એ દેખી શકાય છે. તમે અહીંયા જોશો તો ખ્યાલ આવશે કે 383વાળા જે છે એને જે મેરિટ છે એમાં ઓછા માર્ક્સ આપ્યા છે. એક મિનિટ, હા, 383વાળા છે એને ઇન્ટરવ્યૂમાં સરેરાશ 66 માર્ક્સ આપ્યા છે. 387વાળાને 75.18 માર્ક્સ આપ્યા છે. ઓબીસીના 404 છે તો એને 59.90 આપ્યા છે. એસસીના 399 છે તો એને 58 આપ્યા છે. એટલે જે અનામત નીતિ છે એનો ભંગ તો અહીંયા ઇન્ટરવ્યૂમાં થઈ રહ્યો છે, રાઈટ? એટલે આ બાબત છે તમારે ધ્યાનમાં રાખવાનું છે કે હંમેશા મેરિટના ભોગે અનામત છે એ વાતમાં બહુ તથ્ય નથી. જોઈએ વિગત. હા, હવે અનામતને બંધારણીય અનુમોદન છે, અદાલતો દ્વારા પણ એને માન્ય કરવામાં આવ્યું છે, પણ જે અનામતની જે નીતિ છે એને અમલીકરણ કેમ થતું નથી? તો એના કેટલાક કારણો મેં અહીંયા મૂક્યા છે. જોઈએ કારણો. સૌથી મહત્ત્વનો મુદ્દો તે છે કે રોસ્ટરની યોગ્ય રીતે જાળવણી કરવામાં આવતી નથી. અનામત ઉમેદવારોને કઈ રીતે લેવા, તો એને જે રોસ્ટરની જે જાળવણી જોઈએ એ યોગ્ય રીતે એની જાળવણી મોટે ભાગે કરવામાં આવતી નથી. ઘણીવાર એવું બને કે રોસ્ટરની જાળવણી કરનાર જે વ્યક્તિ છે એ એસટી, એસટી, ઓબીસી વર્ગનો ન પણ હોઈ શકે. એટલે એમાં ઘણા બધા મીન્સ કે વાંધા અથવા યોગ્ય રીતે જળવાતું નથી, ત્યાં મુદ્દો આવે છે. અને જો રોસ્ટર યોગ્ય રીતે જળવાતું ન હોય તો પછી જે અનામત જગ્યાઓ જે ફાળવવાની છે ત્યાં તકલીફ થતી હોય છે. અનામત જગ્યાઓ ખાલી રાખવામાં આવે. કેટલીક વાર એવું બને કે અનામત જગ્યાઓ ન ભરાય એવા પ્રયાસો કરવામાં આવતા હોય, રાઈટ? એટલે આવું પણ બનતું હોય છે. ખાનગી શૈક્ષણિક સંસ્થાઓ અનામત જગ્યાઓ આવે તો ભરવા માટે એનઓસી જ ના માગે એવી પણ સ્થિતિ છે. ઘણી વખતે મિત્રો એવું બને કે કોલેજમાં અધ્યાપકની જગ્યા પડી છે, શાળામાં જગ્યા પડી છે અને એનઓસી માગવામાં આવે અને જો એમાં એનઓસીમાં અનામત જગ્યા આવે તો ઘણીવાર મેં મારી જાતે આ બધી કોલેજોમાં કેટલી જગ્યાએ જોયું છે કે પછી એ લોકો જગ્યા ભરવાનું વિચાર જ ના કરે, જગ્યા છે એ ખાલી રાખે. જો અનામત જગ્યા આવે તો પછી ભરવાની એનઓસી જ ન માગે. જાહેરાતમાં એસસી, એસટી અને ઓબીસીની જગ્યાઓ ઓછી બતાવવામાં આવે. રોસ્ટર જાળવ્યું ના હોય યોગ્ય રીતે તો આવું બનતું હોય છે. જે ટેટની જે પરીક્ષા છે એમાં ઓબીસીની ઘણી બધી જગ્યાઓ ઓછી બતાવવામાં આવે છે. ઇન્ટરવ્યૂમાં એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને ઓછી સંખ્યામાં બોલાવવામાં આવે. મિત્રો, આ એક મહત્ત્વનો મુદ્દો છે જેના ઉપર બહુ ઓછું ધ્યાન ગયું છે. તે એ મુદ્દો છે કે જ્યારે ઇન્ટરવ્યૂમાં ઉમેદવારોને બોલાવવામાં આવે છે GPSC દ્વારા, ત્યારે નક્કી કરેલ ટકાવારી પ્રમાણે બોલાવવામાં આવતા નથી. એમને જે નક્કી કર્યું કે આમાં 3 ગણા બોલાવવામાં આવશે. દાખલા તરીકે જે GPSCની પરીક્ષા વિવાદમાં રહી 19/3/2025, તો એમાં જાહેરાતમાં લખ્યું છે કે 3 ગણાને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે અને બોલાવ્યા કેટલા? 7 ગણા. અને 7 ગણામાં એ ત્રીજા ભાગના ઉમેદવારો એ EWSના બોલાવ્યા. 241 ઉમેદવારો એમણે EWSના બોલાવ્યા, એટલે ત્યાં અન્યાય થશે. અને જે એસટી ઉમેદવારો છે, વિદ્યાર્થીઓ છે અને એમના જે વાલીઓ છે, એમને મારે ખાસ કહેવું છે કે દરેક ઇન્ટરવ્યૂમાં એસટી કેટેગરીના ઉમેદવારોને પૂરતી સંખ્યામાં બોલાવવામાં આવતા નથી. એસસી કેટેગરીના ઉમેદવારો છે એમને જે 7% અનામત છે તો એ 7% પ્રમાણે એમાં દરેક જગ્યાએ લગભગ બોલાવે છે, કારણ કે એ સવિશેષ જાગૃત છે વર્ગ. અને એસટીમાં આ સંખ્યા હંમેશા ઓછી જ બોલાવવામાં આવે છે, મેં એનો ઉલ્લેખ કર્યો છે. એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં ઓછા ગુણ આપવામાં આવે, જે આપણે ત્યાં મૂક્યું છે. એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને જનરલમાં મેરિટમાં જતા રોકવામાં આવે. આ પણ એક મોટું ષડયંત્ર ગુજરાતની જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેતી જે એજન્સીઓ છે એ દ્વારા થઈ રહ્યું છે. GPSCના એના વિડીયો પણ આપણે મૂક્યા છે, એના માર્ક્સ સાથે મૂક્યા છે કે આ કેટેગરીના ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં ઓછા માર્ક્સ આપીને ઓપન કેટેગરીમાં જતા રોકવામાં આવે છે. તલાટીનો અભ્યાસક્રમ જે GPSC 1, 1, 2 કરતાં હાર્ડ બનાવ્યો છે, એનો મુખ્ય ઈરાદો, મેલેફાઇડ ઇન્ટેન્શન આવો જ છે કે એમની અનામત કેટેગરીના ઉમેદવારો માંડ પાસ થાય તો પછી ઓપન કેટેગરીમાં એમને લઈ જ ના જવા પડે. આ એમનો મેલાફાઇડ ઇન્ટેન્શન છે. અને છેલ્લો મુદ્દો એ છે કે મહિલાઓ માટે 33% અનામતનું પાલન કરવામાં આવતું નથી. 33% જોગવાઈ આનંદીબેન પટેલના સમયમાં કરવામાં આવી હતી, પણ GPSCના જે ઇન્ટરવ્યૂ, ખાસ કરીને 50% વેટેજવાળા જે ઇન્ટરવ્યૂ છે, એમાં બહેનોને જબરજસ્ત અન્યાય થઈ રહ્યો છે. એ પછી દરેક વર્ગની બહેનો છે, એમાં આપણે એસટી, એસટી, ઓબીસીની વાત કરતા નથી, તમામ કેટેગરીની જે બહેનો છે એમની પૂરતી જગ્યાઓ ભરવામાં આવતી નથી. હરિદેસાઈ સાથેના મારા એક એપિસોડમાં મેં આ વાતનો એમાં ઉલ્લેખ કર્યો છે. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષા માટે અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.